પાઠ સાત આમ પણ હોય. સૌપ્રથમ ગીત આપેલું છે. દોઢ ફૂટની દાઢીને ચાર ફૂટની ચોટલી, ગધા ઉપર બેસે ડોસો માથે મૂકે પોટલી, ઠસ ઠસ જાય ફસ ફસ જાય, ચોટલીના ઝૂલામાં બેસી પંખી ગીતો ગાય, ચોટલી ઉડે ફર ફર, દાઢી ઉડે સર સર, ગધાની પૂંછડી લાંબી લસ, ટાઢે ધ્રુજે થર ઠસ. રમણલાલ સોની દ્વારા લખાયેલ છે. ચાલો, એ ગીતના આધારે આપણે પ્રશ્નના જવાબ છે એ લખીએ. ગીતને આધારે સાચું ચિત્ર હોય તેમાં સાચા નિશાની અને ખોટું ચિત્ર હોય તેમાં ખોટાની નિશાની કરો. સૌથી પહેલું ચિત્ર આપેલું છે તેમાં દોઢ ફૂટની દાઢી અને બીજા ચિત્રમાં ચાર ફૂટની ચોટલી, આ બંનેમાં આપણે સાચાની નિશાની કરીશું. ચાલો, એના પછી ગધેડો અને ઘોડો આપેલો છે, તો ગધા ઉપર બેસે, આ સાચું આવશે. પછી ચોટલીના ઝૂલામાં પંખીઓ ગીતો ગાય, એટલે આ સાચું આવશે. અને પછી પૂંછડીના કારણે છે આ બે ગધેડામાં લાંબી લસ પૂંછડી છે, એટલે આ આવશે. ચાલો, એના પછી પ્રશ્નના જવાબ આપણે લખીશું. ડોસાની દાઢી કેટલા ફૂટની છે? ડોસાની દાઢી દોઢ ફૂટની છે. ડોસાની ચોટલી કેટલા ફૂટની છે? ડોસાની ચોટલી ચાર ફૂટની છે. ડોસો શાની ઉપર બેઠો છે? ડોસો ગધેડા ઉપર બેઠો છે. ડોસાએ માથા ઉપર શું મૂક્યું છે? ડોસાએ માથા ઉપર પોટલી મૂકી છે. ચાલો, એના પછી ચોટલીના ઝૂલામાં કોણ ગીતો ગાય છે? ચોટલીના ઝૂલામાં પંખીઓ ગીત ગાય છે. ગધાની પૂંછડી કેવી છે? ગધાની પૂંછડી લાંબી લસ છે. ગીતને આધારે બોક્સમાંથી સાચો વિકલ્પ પસંદ કરવાનો છે. બોક્સ આપેલું છે પેલું, ગધો જાય ઠસ ઠસ, ગધો થાય ફસ ફસ, ચોટલી ઉડે ફર ફર, દાઢી ઉડે સર સર, પૂંછડી ધ્રુજે થર ઠસ. ચાલો, એના પછી રમૂજી સમાચાર તમારે વાંચવાના છે અને પછી તમારે હસવાનું રહેશે. ગોરિયો ગુમ વાર્તામાં તમને ક્યારે હસવું આવ્યું તે લખવાનું છે. ત્રણ વસ્તુ એવી લખવાની છે. છેલ્લે ગોરિયો મળ્યો ત્યારે હસવું આવ્યું, સોમાભાઈએ કોપટી નીચે જોયું ત્યારે હસવું આવ્યું અને ગોરિયો રોટલામાં બેઠો બેઠો વાગોળતો હતો ત્યારે હસવું આવ્યું. ચાલો હસવાનો અભિનય કરીએ. અલગ અલગ ચિત્રો આપેલા છે, નીચે આપેલું વાક્ય છે એ વાંચીને તમારે હસવાનું રહેશે. ચાલો, એના પછી ગપ્પા વાંચો અને કૌંસમાં જે રીતે આપેલું છે એ રીતે સ્માઇલીની જેમ તમારે હસવાનું રહેશે. નવમા પ્રશ્નમાં તમારે મિત્ર સાથે વાતચીત કરવાની રહેશે. દસમા પ્રશ્નમાં ખાલી જગ્યાઓ પૂરીએ. સોમાભાઈ પાસે બે બળદ હતા. સોમાભાઈ ભાતું ખાઈને આરામ કરવા સૂતા. સોમાભાઈ બાજરી જોઈને હરખાય. ઘરના બીજા સભ્યો પણ ગોરિયાની ચિંતા કરતા હતા. સૌની થાળીમાં રેવાબહેને રોટલો મૂક્યો. સોમાભાઈની દીકરીનું નામ સપના હતું. ચાલો, એના પછી પ્રશ્નોના જવાબ. સોમાભાઈ પાસે પાસેના બળદોના નામ શું હતા? સોમાભાઈ પાસે બે બળદો હતા. એકનું નામ કાળિયો અને બીજું નામ ગોરિયો. સોમાભાઈએ જાગીને શું જોયું? સોમાભાઈએ જાગીને જોયું તો બે બળદમાંથી એક બળદ ગાયબ. કયા મહિનામાં બાજરી વાવવી પડે? માર્ચ મહિનામાં બાજરી વાવવી પડે. વાવણી કરતાં પહેલાં શું કરવું પડે? વાવણી કરતાં પહેલાં ખેતર ખેડવું પડે. સોમાભાઈ ખેતર ખેડવા કોને લઈને ગયા? સોમાભાઈ ખેતર ખેડવા બંને બળદ લઈ ગયા.
સોમાભાઈ પાસેનો કયો બળદ ખોવાયો હતો? સોમાભાઈ પાસેનો ગોરિયો બળદ ખોવાયો હતો. સોમાભાઈને શું વિચાર આવતા હતા? સોમાભાઈને સતત ગોરિયાના જ વિચાર આવતા હતા. રોટલા કેવા હતા? રોટલા ગરમા ગરમ, સરસ મજાના અને મોટા મોટા હતા. સપનાને શું ભાવે? સપનાને રોટલાની ઉપરની કોપટી બહુ ભાવે. સપનાએ ચીસ પાડીને શું કહ્યું? સપનાએ ચીસ પાડીને કહ્યું કે બાપુ, આપણો ગોરિયો. ચાલો, એના પછી સાચા ખોટા કરવાના છે. ફાળિયો બળદ ખોવાયો હતો, ખોટું. સૌની થાળીમાં રેવાબેને રોટલો મૂક્યો, સાચું. સોમાભાઈની દીકરીનું નામ મેઘના હતું, ખોટું. સપનાને શીરો બહુ ભાવે, ખોટું. કોપટી નીચે ગોરિયો નિરાંતે બેઠો બેઠો વાગોળતો હતો, સાચું. વાર્તાના ક્રમમાં વાક્યો ગોઠવીને લખો. આઠ વાક્યો આપેલા છે. સૌથી પહેલું આવશે, બાજરી વાવવાનો સમય થયો. બીજું, સોમાભાઈએ અડધું ખેતર ખેડ્યું. ત્રીજું, સોમાભાઈ ખાઈને સૂતા. પછી ચોથું, બે બળદમાંથી ગોરિયો ગાયબ. પાંચમું, ગોરિયો ક્યાંય ન જડ્યો. છઠ્ઠું, બાજરીના દાણા છૂટા પાડ્યા. પછી સાતમું, બાજરાનો રોટલો તૈયાર થયો અને ગોરિયો રોટલામાં બેઠો હતો. ચલો, વાક્ય વાંચો અને એના ક્રમ નંબર આપવાના છે. એક નમૂનો આપેલો છે. બીજું જોઈએ, બાજરી પાકી થઈ ગઈ, એમાં શું કરવું પડે? તો કે પહેલાં ડુંડા લણવા પડે, પછી દાણા છૂટા પાડવા પડે અને પછી બાજરી ચારણીથી ચાળવી પડે. ચાલો, એના પછી બાજરી ઘેર લાવવી છે તો સૌથી પહેલાં બાજરી તગારામાં ભરવી પડે, તગારામાંથી બાજરી કોથળામાં નાખવી પડે અને પછી કોથળા ગાડામાં નાખવા પડે. બાજરીના રોટલા બનાવવા છે તો સૌથી પહેલાં કોથળામાંથી બાજરી કાઢવી પડે, પછી બાજરીને સાફ કરવી પડે અને સાફ કરી ઘંટીમાં દળવી પડે. બાજરીના રોટલા ખાવા છે, સૌથી પહેલાં બાજરીનો લોટ ચાળણીથી ચાળવો જોઈએ, પછી ચૂલા પર કલાડું મૂકવું જોઈએ અને પછી ચૂલો સળગાવવો જોઈએ. ચાલો, એના પછી પંદરમો પ્રશ્ન છે, વાંચો અને હસો. તમારે વાંચન કરવાનું રહેશે. ચાલો, એના પછી જોડકા જોડવાના છે. ભીમકુમાર સુરતદાદાને જળ ચડાવે છે. ચાલો, એના પછી ભીમકુમાર ટ્રક ચલાવે છે, ચોથું. ભીમકુમાર લાડુ ખાય છે, પહેલું. ભીમકુમાર હાથીને નદી પાર કરાવે છે, પાંચમું. અને ભીમકુમાર ગદા ફેરવે છે, બીજું. શબ્દોને સાચા ક્રમમાં ગોઠવી ગીતની પંક્તિઓ લખો. હું તો ગયો તો અમદાવાદ ને ત્યાંથી લાવ્યો બૂટ, એ તો હતો કાળો કૂતરો ને થઈ ગયો મોટો ઊંટ. ગીતની એ પંક્તિ લખો જેમાં આંબો ચૂલામાં ઉગે છે, આંબે કેરીની જગ્યાએ બોર આવે છે, બોર વીણીને ખાતા છોકરા ખડખડાટ હસે છે. એ ચૂલામાં ઉગ્યો આંબો અને આંબે આવ્યા બોરા, બોરા વીણી ખાધા તા તો ખડખડ હસ્યા છોરા. ચાલો, સાચું વાક્ય હોય તેમાં લીલા કલરનું ગોળ અને ગપ્પુ વાક્ય હોય તેમાં ભૂરા કલરનું ગોળ કરીને તમારે સાચું વાક્ય ખોટું લખવાનું, ખોટું વાક્ય સાચું લખવાનું. પેલું ઉદાહરણ આપેલું છે કે ઉડતા ઉડતા બદલો થાકી ગયો, પોતાની પાંખ પર સૂઈ ગયો. પાંખ ઉપર સૂવાનું હોય નહીં, માળામાં સૂઈ ગયો. એટલે કે ગપ્પા વાક્યને તમારે છે એ સાચું વાક્ય બનાવવાનું છે, એની નિશાની કરવાની છે. કીડીના પગ નીચે હાથી દબાઈ ગયો, હાથીના પગ નીચે કીડી દબાઈ ગઈ. આકાશમાંથી ચોકલેટનો વરસાદ વરસ્યો, આકાશમાંથી પાણીનો વરસાદ વરસ્યો. મારું વચન હાથીના વચન જેટલું છે, હાથીનું વચન મારા વચન જેટલું નથી. કૂતરો લાકડાનો ટુકડો ખાય છે, કૂતરો રોટલીનો ટુકડો ખાય છે. મેં આજે દૂધ સાથે નાસ્તો કર્યો, મેં આજે રમકડા સાથે નાસ્તો કર્યો.
મેં આંબલી પરથી કેરી ખાધી. મેં આંબા પરથી કેરી ખાધી. મમ્મીને મને લાડ કર્યા. મમ્મીએ મને આભ કર્યા. સસલાએ સિંહને લાફો માર્યો. સિંહે સસલાને લાફો માર્યો. શિયાળ કરતાં જીરાફ ઊંચું છે. જીરાફ કરતાં શિયાળ ઊંચું છે. ચાંદો પાતાળમાં ઉગે છે. ચાંદો આકાશમાં ઉગે છે. કારેલું કડવું હોય છે. કારેલું મીઠું હોય છે. ચાલો, નમૂના પ્રમાણે તમારે છે એ પ્રતિભાવ આપવાનો છે. સિંહ ગરજ્યો હોંચી હોંચી, આવું તે કાંઈ હોતું હશે? આકાશમાં રચાયું મેઘધનુષ, આ તે કેવું મજાનું? હવામાં તરતી કીડીઓ, આવું તે કાંઈ હોતું હશે? રંગબેરંગી ઉડતા પતંગિયા, આ તે કેવું મજાનું? પાણીથી ચાલતી કાર, આવું તે કંઈ હોતું હશે? ઝાડ પર રહેતો મગર, આવું તે કાંઈ હોતું હશે? ચાલો, શબ્દને આગળ અને પાછળથી વાંચો, બધા સરખા છે. સ માં સ, તો કે સ માં સ, એનું તમારે વાંચન કરવાનું છે. ચાલો, વાક્યને આગળ અને પાછળથી વાંચો તો વાક્ય પણ સરખા વંચાશે. રાધાની ધારા, રાધાની ધારા, વાંચન કરવાનું છે. ચાલો, એના પછી મોટેથી તમારે વાંચવાના છે. શબ્દો આપેલા છે, મોટેથી વાંચવાના છે. ચાલો, ચ તમારે દૂર કરવાનો છે અને પછી તમારે છે એ ઝાડ વિશે વાક્યો વાંચવાના છે. ચ દૂર કરો એટલે આ ઝાડ છે, ઝાડ છાંયડો આપે છે, ઝાડ ફળ આપે છે, ફળ મને ભાવે છે. ચ દૂર કરો એટલે આવી રીતના વંચાશે. ચાલો, વધારાના અક્ષરો દૂર કરીને તમારે છે એ વાક્ય ફરીથી લખવાનું છે. અહીં આ દૂર કરીએ તો આ મારું ઘર છે, મારું નામ મોહિત છે, મકાઈનો રોટલો તૈયાર થયો, ધોળિયો ખેતરમાં હતો, હું બીજા ધોરણમાં ભણું છું, કૂતરો ભસે છે, બિલાડી દૂધ પીએ છે, ઘેટું ઊન આપે છે. ચાલો, પછી ક વાળા શબ્દો લખવાના છે, પછી નમૂના પ્રમાણે વાક્ય બનાવવાનું. કેરી, કાગળ, કાકા, કાળું, કાપી, કાચ, કાલ, કરવત, કોપી બુક, કુટુંબ, કાકી અને કબાટ. કાકાએ કેરી કાપી, કાકાએ કાગળથી કેરી કાપી, કાકાએ કાગળથી કાચની કેરી કાપી, કાકાએ કાલે કાગળથી કાચની કેરી કાપી, કાકાએ કાલે કોપી બુકના કાગળથી કાચની કેરી કાપી. ચાલો, એના પછી વ ઉપરથી શબ્દો બનાવવાના છે. વૈભવ, વગાડ્યું, વજન, વાજુ, વધારે, વીણા, વિનય, વ્રત, વિનાયક, વિમળા, વગડો અને વનરાજી. વૈભવે વાજુ વગાડ્યું, વૈભવે વજનદાર વાજુ વગાડ્યું, વૈભવે વધારે વજનદાર વાજુ વગાડ્યું અને વૈભવની વીણાએ વધારે વજનદાર વાજુ વગાડ્યું. ચાલો, એના પછી જથી શરૂ થતા શબ્દો તમારે લખવાના છે. જય જામફળ જેવું જમ્યો, જરાક જેટલું, જનકપુર, જમણ, જાગ્યો, જલેબી, જોરાવર અને જીરાફ. જય જામફળ જમ્યો, જય જરાક જામફળ જમ્યો, જય જરાક જેટલું જામફળ જમ્યો, જનકપુરનો જય જરાક જેટલું જામફળ જમ્યો. ચાલો, ટુકડા ભેગા કરીને વાક્ય બનાવવાના છે. સોનું ફુગ્ગા લાવે છે. સોમાભાઈએ અડધું ખેતર ખેડ્યું. પંખી આકાશમાં ઉડે છે. કાનાને માખણ બહુ ભાવે છે. બાજરી વાવવાનો સમય થયો. બાજરીના રોટલા તૈયાર થયા. ગોરિયો રોટલાની કોપટીમાંથી મળ્યો અને બાજરીના ડુંડામાંથી દાણા છૂટા પાડ્યા.
ચાલો, ઝાડ જોઈ ઝાડના ટુકડાઓને યોગ્ય ક્રમ આપો. અહીં ઝાડ આપેલું છે, અલગ અલગ ટુકડા નીચે પ્રમાણે છે. જો આ પહેલો ટુકડો છે, આ બીજો ટુકડો છે, પછી નીચે આ ત્રીજો, ચોથો, આ પાંચમો અને છઠ્ઠો ટુકડો આપેલો છે. ચાલો, એના પછી પ્રવૃત્તિઓ આપેલી છે. બે ચકલીઓ ઝાડ પર બેસીને શું ગપ્પા મારતી હશે તે લખો. તમારે ગમે તે ગપ્પા લખવાના છે. પેલી ચકલી કહે છે, તને ખબર છે આજે ચોખાનો વરસાદ પડવાનો છે? બીજી કહે, ના, આજે તો ઘઉંનો વરસાદ પડવાનો છે. તે ફરીવાર પેલી કહે કે મારા ઘરે વાદળ ખાવા આવજે. બીજી ચકલી, ના, મારે આજે ઉપવાસ છે. ચાલો, એના પછી વાક્યો આપેલા છે, તમારે વાંચીને હસવાનું છે. નીચે આપેલા નમૂના મુજબ શબ્દોના અક્ષરો ઉલટાવીને લખો. ન પા એટલે પાન, રી કે કેરી, બો આ આંબો, ર બ કા કાબર, તીરઘ ધરતી, ળ મ ક કમળ, ડુમલી લીમડો, ટ પ પો પોપટ, દસા રવ વરસાદ, ખીમા ધમ મધ માખી. ચાલો, એના પછી હાથીએ કીડીને શું જવાબ આપ્યો હશે તે તમારા તમારા શબ્દોમાં તમારે વિચારીને લખવાનું છે. એ હાથીભાઈ, તમે મારા કપડાં કેમ પહેર્યા છે? તો હાથીભાઈ જવાબ આપે છે, એ કીડીબેન, તમારા કપડાં મારા નખમાં પણ ન થાય. અહીં તમારું આ ચેપ્ટર પૂરું થાય છે. Thank you.